પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સ અને અમેરિકાના સફળ પ્રવાસ બાદ સ્વદેશ પરત ફર્યા. ફ્રાન્સમાં એઆઈ સમિટમાં લીધો ભાગ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે થઈ મહત્વની ઘણી સમજૂતી. દિલ્હીમાં સરકારની રચના અંગે ચાલી રહ્યું છે મંથન. મુખ્યમંત્રી પદના ચહેરા અંગે સસ્પેન્સ હજુ યથાવત. પ્રધાનમંત્રી મોદી પરત ફર્યા બાદ આજે યોજાઈ શકે છે દિલ્હી ભાજપાની મોટી બેઠક. વારાણસીમાં આજે કાશી તમિળ સંગમમના ત્રીજા સંસ્કરણનું થશે ઉદ્ઘાટન. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન રહેશે ઉપસ્થિત. તમિલનાડુથી બસો સભ્યોની પ્રથમ બેચ આજે પહોંચશે વારાણસી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે મ્યુનિક સુરક્ષા સંમેલનમાં લીધો ભાગ. કહ્યું, ભારત છે સારો દેખાવ કરનાર એક લોકશાહી દેશ. સંમેલન અગાઉ જર્મની અને યુક્રેનના વિદેશમંત્રી સાથે યોજી બેઠક. બંને સાથે દ્વિપક્ષીય સહયોગ વિશે કરી ચર્ચા. CBSE બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ. ગુજરાતના પંચોતેર હજાર સહિત દેશભરમાંથી બેતાલીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે પરીક્ષા. સવારે સાડા દસથી બપોરે દોઢ વાગ્યા સુધી એક જ સત્રમાં યોજાશે પરીક્ષા. ધોરણ દસની પરીક્ષા અઢાર માર્ચે, જ્યારે ધોરણ બારની પરીક્ષા આઠ એપ્રિલે થશે પૂર્ણ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સી ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સ બે હજાર પચીસનો શુભારંભ. કહ્યું, વર્લ્ડ કેસ્ટર માર્કેટમાં ગુજરાતનો મોટો ફાળો. કોન્ફરન્સમાં કેસ્ટર ઓઇલના વપરાશમાં ઉભરતા પ્રવાહો અને કેસ્ટર ઓઇલ પ્રાઇસ આઉટલુક બે હજાર પચીસ પર થશે ચર્ચા. રાજ્યમાં આવતીકાલે છાસઠ નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની એક હજાર નવસો ને બાસઠ બેઠકો માટે યોજાશે મતદાન. દસ હજાર એકસો ને અડસઠ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં. છત્રીસ પોઈન્ટ એકોતેર લાખ મતદારો પોતાના મતાધિકારનો કરશે પ્રયોગ. ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી રહી છે વિશેષ તૈયારીઓ. રાજ્યમાં પોલીસ ભરતી અંગે મોટા સમાચાર. વધુ ચૌદ હજાર પદ પર કરવામાં આવશે ભરતી. હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન સરકારનું સોગંદનામું. સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં ચૌદ હજાર બસો ને ત્ર્યાસી પદ ભરાશે. હાલ પ્રથમ તબક્કાની અગિયાર હજારથી વધુ પદ પર ભરતી પ્રક્રિયા ચાલુ. અને મહાકુંભમાં સનાતન ધર્મના વિરાટ દર્શન. શ્રદ્ધાળુઓની સંખ્યાનો આંકડો પચાસ કરોડને પાર. મહાકુંભમાં ત્રણસો સફાઈ કર્મીઓએ ત્રણસો મિનિટ સુધી સફાઈ કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા માટે શરૂ કરી પ્રક્રિયા.